મિત્રો, આપણે હાથમાં શીસણ લઈ લીધું છે. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું આશા રાખું કે તમે બધા મજામાં જ છો. અને આજે છે ગણેશ ચતુર્થી, તો તમને બધાને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને અહીંયા જો અમારા વિભૂતિબેન છે એ ઢગલા ઉપર આવ્યા છે.
હેલો ગાઈસ, ચાલો હું રેતીના ઢગલા ઉપર રમવા આવી ગઈ છું.
ચાલો મિત્રો, તો આપણે છે ને ભાઈબંધનો ફોન આવેલો હતો કે દરિયે ક્રિકેટ રમવા જવાનું છે એમ, તો ટાઈમ રહેશે તો તમને હું થોડોક આમ થયો વીડિયો દેખાડીશ, બરાબર, કે ગામડામાં કેવી ક્રિકેટ રમતા હોય છે. તો ચાલો મિત્રો, અમારી સાથે બન્યા રહેજો.
હું પણ
આ વિભૂતિબેન છે ને એ કાચબો બનાવ્યો છે સરસ મજાનો, જોવો તમે
મને દેખાડો.
છે ને મસ્ત કાચબો. એ અમારા વિભૂતિબેન અમારા પેન્ટર છે, જોવો તમે.
અને દેખાડો ને તો.
જોવો મિત્રો, આ જેટલા કારેલા તોડી લીધા છે આપણે, અને આ એક કારેલું છે ને એ જો પાકી ગયું છે. તમારે કોઈને બીનું જોતું હોય ને તો આપણે બી કાઢી રાખશું, મને કહેજો બરાબર, કોને કોને કારેલાનું બી જોતું છે એ. મિત્રો, આપણે હાથમાં શીસણ લઈ લીધું છે એટલે તમને ખબર પડી જાય આગળ કે હું ક્યાં જાઉં છું. આમ તો તમે થોડુંક મનમાં વિચારી જ લીધું છે કે હું ક્યાં જાઉં છું એમ, પણ હાલો તમને આગળ બતાવું હું ક્યાં જાઉં. મિત્રો, આજ તો ઘરે કોઈ નહોતું અને આપણો વારો આવી ગયો પાણી ભરવાનો. જોવો તમે જોઈ શકો છો, આ કૂવામાંથી જો પાણી ખેંચવી છે. થાકી જાય. આમાં બહેનો કઈ રીતે પાણી ભરતા છે બધા. આપણે એક ગાગર કાઢી ત્યાં થાકી ગયા. બોલો જો જો તમે આ સારે સાર કેરબા છે ને એ મારે ભરવાના છે, અને એ ના ઘરે ખાલી કરીને પાછો આવીને પાછા સાર ભરવાના છે, ત્યારે એક દિવસનું પાણી થાય. હવે તો બે કેરબા ભરીને બાજુમાં શીપડાનો વેલો છે, એમાંથી બે ત્રણ શીપડા ખાઈને પછી બે કેરબા ભરાય. બે કેરબા ભરાઈ જશે. જો આ બે કેરબા ભરાઈ જશે એટલે હવે છે આપણે પહેલાં થોડાક શીભડા ગોચી, શીભડા ખાઈને પછી આપણે બે કેરબા પાછા ભરવી છે ને. શીભડું જો એક અહીંયા પાકી ગયું છે. આ નાનું હતું ને આ ત્યારે કડવું હતું, પણ હવે એ પાકી ગયું છે એટલે આપણે તોડી લઈશું. અને પહેલાં છે ને તો જો આવા આવા શીભડા હતા, પણ એ અત્યારે કડવા હોય, પાકે ને ત્યારે મીઠા થાય એવું છે. જુઓ તમે, અહીંયા વેલો છે, અહીંયા જો એક નાનું શીભડું આપણને જોડ્યું છે, તો એવડું જોડ્યું.
એટલામાં તો બે કેરબા નહીં ભરાય એવું લાગે, એટલે આપણે ઓલું પાકલ સીપડું છે ને એ તોડી. મિત્રો, પાણીથી તો આપણે હાવ કંટાળી ગયા છે. હવે જો આપણે કેરબા બે ભરી દીધા છે અને આપણે સીપડું ખાઈ લઈ પહેલાં, અને પછી જો આ બે કેરબા ભરાઈ જાય ને એટલે પછી આપણે આપણો આ જે થાર છે ને એ લઈ
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
લઈને પછી આપણે ઘરે પાછા વૈયા જાઉં, બરાબર? તો હાલો, હવે પહેલાં હું આ શીપડું ખાઈ લઉં. મિત્રો, સારે સાર કેરબા તો હારી નહીં જાય, એટલે બબ્બે લઈને મારે બે ફેરા મારવા પડશે. તો આપણે પહેલાં બે કેરબા છે એ ઘરે મૂકી. હાલો, ત્યારે આ કેરબાને ધીમે ધીમે દોરીને જવું પડશે. હવે તો આ કે એવી શક્તિ નથી રહી. બાપુજી છે ને એ પાણીપુરીની લારી કાઢે ને એ પેલા બાંસપુરી છે ને એ મામાના મંદિરે ટૂંકમાં ઝારવા જાય, પછી ટૂંકમાં લારી શરૂ કરે. તો આજે છે ને પાણીપુરી ઝારવાનો વારો આપણો આવી ગયો છે. હું અને વિભૂતિબેનને જઈએ છીએ. તો વિભૂતિબેન પાણીપુરી દેખાડે છે, તો આ પાણીપુરી છે ને એ આપણે ઝારવા જઈશું. તો તમને આગળ મામાના દર્શન કરાવું. હાલો તો મિત્રો, તો આપણે પગી ગયા છીએ ગણેશ મામાના મંદિરે. જો આ મામાનું મંદિર છે. તો આપણે પહેલાં છે ને પાણીપુરી ઝારી લઈએ. તો વિભૂતિબેન છે ને એવા મામાને છે ને પૂરી ઝારી દેશે. ચાલો, તો વિભૂતિબેને છે એ પાણીપુરી ઝારી દીધી છે. તો આપણે મામાના દર્શન કરી લઈએ પહેલાં. હવે આપણે દર્શન કરી લીધા છે અને વિભૂતિબેન જો એ તરસ લાગી ગઈ છે વિભૂતિબેનને, તો એ પાણી પી લે ને એટલે પછી આપણે ભાગવી, બરાબર? ચાલો મિત્રો, તો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવતા vlogમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ.